कौन कहते हैं भगवान आते नहीं, तुम सुदर्शन के जैसे बुलाते नहीं।
कौन कहते हैं भगवान आते नहीं, तुम सुदर्शन के जैसे बुलाते नहीं।
कौन कहते हैं भगवान आते नहीं, तुम सुदर्शन के जैसे बुलाते नहीं। अग्निशैया पे भी बिन डरे जो गई, अग्निशैया पे भी बिन डरे जो गई, जलती ज्वालाएं पल भर में जल हो गई।
जलती ज्वालाएं पल भर में जल हो गई।
कौन कहते हैं प्रभु कष्ट हरते नहीं, कौन कहते हैं प्रभु कष्ट हरते नहीं, याद सीता की तरह तुम करते नहीं।
कौन कहते हैं भगवान आते नहीं, तुम सुदर्शन के जैसे बुलाते नहीं। तुम सुदर्शन के जैसे बुलाते नहीं।
कैद में जो रही बेड़ियों से बंधी, कैद में जो रही बेड़ियों से बंधी, फिर भी एक पल भी जिनवर को भूली नहीं।
फिर भी एक पल वो जिनवर को भूली नहीं।
कौन कहते हैं भगवान खाते नहीं, कौन कहते हैं भगवान खाते नहीं, चंदना के तरह तुम खिलाते नहीं।
कौन कहते हैं भगवान आते नहीं, तुम सुदर्शन।
જેના શાહ પરિવાર સોમચંદ દોલાભાઈ શાહ અને સરલાબેન સોમચંદભાઈ શાહ, એમના પુત્રો તેમજ એમના મહેન્દ્રભાઈના વેવાઈ જસવંતભાઈ ભુવનભાઈ શાહ એ પણ આપણા ગામના જ વતની છે. એમના ધર્મપત્ની વર્ષાબેન, મહેન્દ્રભાઈ મહેન્દ્રભાઈના પત્ની નયનાબેન તેમજ એમના બીજા ભાઈ સુનિલભાઈ, એમના ધર્મપત્ની સીમાબેન, આ બધાના પહેલાં શાળા પરિવારથી આપણે આવકારીએ છીએ, હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો એમના તરફથી આપણા
सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। शुद्ध भाव से तेरा ध्यान लगाए हम, विद्या का वरदान तुम्ही से पाए हम। शुद्ध भाव से तेरा ध्यान लगाए हम, विद्या का वरदान तुम्ही से पाए हम। हाँ, विद्या का वरदान तुम्ही से पाए हम। तुम्ही से है आगाज, तुम्ही अंजाम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। गुरुओं का सत्कार कभी ना भूले हम, इतना बने महान गगन को छू ले हम। गुरुओं का सत्कार कभी ना भूले हम, इतना बने महान गगन को छू ले हम। हाँ, इतना बने महान गगन को छू ले हम, तुम्ही से है हर सुबह, तुम्ही से शाम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु।
ખોલ દો, ખોલ દો. એક જ છે નહીં.
બાળકો, આપણે જોરદાર તાળીઓથી દાતાઓને વધાવી લઈએ.
ખોલ દો, પકડ.
અમારી વડગામ તાલુકાની એકસો પિસ્તાળીસ શાળાઓ છે અને આ શિયાળામાં સૌથી પ્રથમ સ્વેટર લેવાવાળી આપણી ધોતા પગાર કેન્દ્ર શાળા. તો દાતાઓને અમે તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. કોઈ જરૂર હોય તો અમને યાદ કરજો. સાહેબ, આપનો અમે અહીંયા શાળા પરિવાર વતીથી પુનઃ આભાર વ્યક્ત કરીએ છીએ અને અમે આપના દ્વારા જ આમાંથી પાંચ લઈ જાઓ.
એકના પાસે બે ઊભા રહો. એકના પકડ, બે બે આપો, બે બે આપો. એકની પાસે તમે લો. ના, એક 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 એકની પાસે બે. અહીંયા આવો પછી નહીં આપણે
છોકરાઓ,
અવાજ નહીં.
વડીલ બંધુઓ, શિક્ષકો, છોકરાઓ, સારી રીતે ભણજો. અમારે તો ખાલી ફૂલ ને ફૂલની પાંખડી આપવી છે. બીજી વખત કંઈ પણ કામ પડે તો અમને યાદ કરજો.
બતાવી એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. શરૂઆત કરું આપણે સોમા કાકાથી. સોમા કાકા એક એવા જીવ હતા કે જ્યારે લાઇટ નથી ગામમાં, લાઇટ એ વખતે સિંચાઈ માટે પેલા ઉભડિયા મશીન લાવવા માટે ખેડૂતોને મદદ કરી હોય ને પગભર કર્યા હોય તો પેલા સોમા કાકા એ આપતા પૈસા. પૈસા સોમા કાકા નહીં જોવા એટલે તમને મશીન મળી જાય. અને સિદ્ધપુર હોરો હતો અને એમનાથી અપાવતા.
પૈસા સોમા કાકા ગેરંટર બન્યો વચ્ચે. એ વખતે આજે તો બેંકો ચેક લીધે ને અમે બે ગેરંટર લીધે ને જામીન લીધે. એ વખતે મુઢાના મુઢાની ગેરંટી. પૈસા બે જણા કી કે આ પાર્ટીને આપી દો એટલે સોમો કાકો ફોન કર ફોન કર મેસેજ કર એટલે મશીન આવી જતું. અને પાઇપોના પૈસા પણ એમને જ ભરવાના સોમા કાકાના. સેવા મંડળીઓનું ધિરાણ હોય અને કોઈ ખેડૂત ન ભરી કે તો ક્યાં જવાનું? સોમા કાકા કને જવાનું. સોમા કાકો એ ભરે અને નવા શહેરથી સોસાયટીમાંથી એ ફરી પાછું એને ધિરાણ આપતા. આ એક સોમા કાકાની શરૂઆતથી લોક લાગણી હતી. હવે બીજું તો મને એક દાડો બેઠા હતા ને મારી ચર્ચા થઈ કે લક્ષ્મણ, એવી પરિસ્થિતિ ખેડૂતોની હતી કે જ્યારે ઘેરે કોઈ બાળકનો જન્મ થાય ને તો ઘોડિયું બોધવા માટેના પૈસા પણ સોમા કાકાએ આપેલા ને મને બતાવેલું કે જો આ ઘોડિયાના પૈસા પણ મેં આપેલા. એટલે એમના જે ગુણો છે એ એમના વારસદારોમાં ઉતર્યા વગર રહેવાના જ નથી. અને આ તો જૈનો આપણા ગામમાં આજથી નહીં, વર્ષોથી આપણા ગામમાં છે એવો એક આપણો પુરાવો અહીંયા મળ્યો હતો. વીર મહારાજના મંદિર આગળથી આપણે જૈનોની મૂર્તિ નીકળી, એટલે અહીંના જૈનો આજથી નથી, વર્ષોથી યુગો યુગથી આપણા ગામમાં જ્યારે ગામની સ્થાપના થઈ ત્યારથી અહીંયા સ્થાપના કરી છે. અને એમની લાગણી આપણા દેશમાં પણ એક દાખલો આપું તમને. જ્યારે મહારાણા પ્રતાપ થાકી ગયા કે હવે યુદ્ધ થઈ શકે એમ નથી મારાથી અને લશ્કરને હું ખવડાવી શકું જઈ અને એમને માગણી કરી કે મારે શું કરવું, ત્યારે એમના ધર્મગુરુએ પણ કીધું કે તમે જે શાળામાં ભણ્યા એ શાળામાં કંઈ જરૂરિયાત હોય તો પૂછી જુઓ અને એ પ્રમાણે દાન કરો. એ લોકો આજે પણ એમના ધર્મગુરુઓને માની અને ચાલે છે, માટે એ પણ એક ખૂબ સરાહનીય ગણાય. બીજું, આ મેં હમણાં સત્તર ઓક્ટોબરના બે હજાર પચીસના લગભગ પેપર હતું, એમાં એક લેખ વાંચ્યો કે શેખ સિદ્ધ દાત્રી ગુરુએ મંદિરની સ્થાપના કરી. આપણે બધા જે મંદિરમાં જે દેવી દેવતાઓને જે ફુલહાર ચડાવીએ છીએ, સોનું ચડાવીએ છીએ, પૈસા ચડાવીએ છીએ, ચાંદીના હાર ચડાવીએ છીએ, એના રૂપે આ એક સંતે એવી એક સિદ્ધદાત્રીનું મંદિર બનાવ્યું અને એમાં ખાલી જોડોના હાર ચડાવવાનું ચાલુ કર્યું, નવા જોડો પગરખો.
અને એ પગરખોનો હાર ચાલુ કરવાનું કર્યું. અને જે પગરખો નવો આવે એ જરૂરિયાતમંદ ગરીબ લોકોના બાળકો સુધી એની વહેંચણી કરવામાં આવતી. આપણે જ્યારે સો સો રૂપિયાના હાર ચડાવીએ, બીજા દિવસે ઉતારીને કચરા પગમ. અને જ્યારે પેલો ચંપલ ચડાયો, પણ એ ચપ્પલ ગરીબોના બાળકોને જઈને વેચણી કરતા અને ગરીબ બાળકો જો એમને વઢવાણા ફરતા હોય એ એમને દાનમાં આપવામાં. તો આ કેટલો મોટો ઊંચો વિચાર કહેવાય. આપણે કહેવાય કે પગરખો વળી દેવને ચડતો હશે, પણ આ મેં તો વાંચ્યો ને લેખ એટલે મને ગમ્યો કે આ એક ઉપયોગી વસ્તુ છે. એટલે દાન કેવી રીતે કરવું, કઈ રીતે કરવું એ ખૂબ વિચાર કરવો પડે. આપણે બધા લોકો છીએ ને, એ કામ કરતો પહેલા વિચારીએ નહીં, કામ કરીએ ને પછી થોડું બગડે ને એટલે પસ્તાઈએ કે ચાલો આ ન કર્યું હોત તો સારું. અને જૈનો કામ કરતો પહેલા સો વખત વિચાર કરે કે કરવા જેવું છે, કરવા જેવું છે, એવો સો ફેરા વિચાર કરે અને પછી એ કામ કરે, પછી પસ્તાય ને, કારણ કે એમને સો ફેરા પહેલા વિચાર કર્યો. માટે જૈન સમાજને હું તો ખૂબ જ ધન્યવાદ આપું છું કે કપરી કપરા સંજોગોમાં દેશને, ગામડાઓને જે મદદ કરી એ આજે પણ મદદ ચાલુ રાખી છે. બીજું એક અમારા ડોક્ટર ચમનભાનો પરિવાર, અનિલભાઈ ડોક્ટર, જે અમે શાળામાં એક ઉત્સવ કર્યો અને એમાં આવ્યા અને એમને જાહેરાત કરી કે રીડિંગ લાઇબ્રેરી બનાવો, અને અમે એ રીડિંગ લાઇબ્રેરી બનાવી અને ચાલીસનો સંખ્યા અંદર સમાવેશ થાય એવો એસીની લાઇબ્રેરી બનાવી. એસી સાથે આજે એ લાઇબ્રેરી ચાલુ છે. અને એમને ફરી પણ સૂચન કર્યું કે લાઇબ્રેરીના ઉપર બીજો કોચિંગ ક્લાસ કરવા માટે બીજો રૂમ બનાવો, તો બીજા રૂમનું ઉપરના માળે પણ કામ ચાલુ મુહૂર્ત કરીને લાભ પોચમથી કરી દીધું છે. એટલે જૈનો આપણા ગામ તરફ વળ્યા છે, એમનો લાભ લ્યો. પણ
આ બધું બનાવી આપ્યું સોમા કાકા પરિવારે જ બનાવ્યું છે. સોમા કાકા કને હું ધોતાની આઠ ભરું છું વડગામનું.